હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે બધાને ભાવે તેવા આપણે પાસ્તા બનાવીશું. અહીંયા મસાલા આપણે પાસ્તા બનાવીશું. તો અહીંયા અઢીસો ગ્રામ જેટલા મેં પાસ્તા લીધા છે અને એક કેપ્સિકમ મરચું અને બે ટમેટાં, બે કાંદા અને આપણે બનાવવાનું ચાલુ કરીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો અહીંયા આપણે સાડા ત્રણ કપ જેવું આપણે પાણી એડ કરીશું, કેમ કે પાસ્તા બહુ હાર્ડ અને કડક હોય છે એટલે આપણે પાણી વધારે એડ કરીશું. મેગી હોય એમાં ઓછું પાણી આપણે એડ કરીએ છીએ. તો અહીંયા આપણે પાણી સાડા ત્રણ કપ જેવું મેં એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું. આપણું પાણી ગરમ થાય ત્યાં સુધી બધા વેજીટેબલ શાકભાજી છે તેને આપણે આ રીતે ચપ્પુની મદદથી કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે ઝીણા ઝીણા કેપ્સિકમ મરચાંનું આપણે કટિંગ કરીશું. તીખાશ માટે તમે લસણ, આદુ, મરચાંની પેસ્ટ તમે પણ એડ કરી શકો છો, પણ અહીંયા બાળકો ખાવાના છે એટલે આપણે મીડિયમ રાખીશું પાસ્તા. તો આ પાસ્તા તમે આવી રીતે બનાવશો તો બહુ સરસ એવા ટેસ્ટી બને છે અને ફક્ત પાંચ જ મિનિટમાં આ પાસ્તા બની જાય છે. વેજીટેબલ આપણા સુધારેલા હશે તો પાંચ મિનિટમાં આ પાસ્તા છે તે બનીને રેડી થઈ જશે. પાસ્તા છે તેને બાફવામાં દસેક મિનિટ જેવી વાર લાગે છે. તો આ રીતે આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લેશું અને પાણી પણ આપણું સરસ ઉકળી ગયું છે. તો એમાં મેં અહીંયા પાસ્તા એડ કરી દીધા છે. હવે અહીંયા ગેસની આંચ છે આપણે એ મીડિયમ રાખીશું, કેમ કે જેમ ધીમા તાપે સડશે એમ આપણા પાસ્તા એકદમ અંદરથી સોફ્ટ અને કાચા નહીં રહે. અને કાંદા છે તેને આ રીતે કટિંગ કરી લઈશું ઝીણા ઝીણા. હવે આપણે પાસ્તા છે નીચે ચીપકે નહીં એટલા માટે આપણે વચ્ચે વચ્ચે આ રીતે કાણાવાળા ઝારાથી આપણે હલાવી લઈશું. હજી આપણા પાસ્તા કાચા છે એટલે એને દસક મિનિટ જેવું થશે. તો હવે તમે જોઈ શકો છો આપણા પાસ્તા એકદમ સરસ એવા બફાઈ અને રેડી થઈ ગયા છે. તો એક બાઉલમાં આપણે એડ કરીશું.
આ પાસ્તા એકદમ સરસ કડક હોય છે, પણ એને બફાય પછી એકદમ સ્મૂથ અને ઢીલા બની જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટી એવા હોય છે. અહીંયા મેં આપણે વઘાર કરીશું પાસ્તા માટે. તો એક ચમચી જેટલું મેં અહીંયા સિંગતેલ એડ કર્યું છે. તેમાં એક અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરીશું. રાઈ આપણી સરસ એવી ફૂટી ગઈ છે એટલે આપણે કાંદા એડ કરીશું.
મસાલો કાપે એ જોઈએ કે ખાસ પેલા એટલી વસ્તુ છે.
કાંદા પણ આપણા થોડાક એવા બ્રાઉન થઈ ગયા છે, એમાં એડ કરીશું કેપ્સિકમ મરચાં. તમે લસણ પણ એડ કરી શકો છો, પણ અહીંયા મેં લસણ છે તેને કિપ્સ કર્યું છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે થોડુંક એવું મસાલાનું નમક એડ કરીશું, કેમ કે પાસ્તામાં મેં નમક તો એડ કરેલું છે, પણ આપણે મસાલાનું એડ કરીશું. અને જ્યારે તમે પાસ્તા બનાવો ત્યારે નમક વધારે એડ કરવાનું નથી, કેમ કે બે વખત નમક એડ કરશો તો તમારા પાસ્તા છે વધારે ખારા થઈ જશે. એટલે ટેસ્ટ કરીને પછી એડ કરવું તમારે. હવે આપણે ટમેટાં પણ એડ કરી દીધા છે અને આવી રીતે બે મિનિટ આપણે સતળાઈ ગયા છે ટમેટાં, એમાં આપણે પાસ્તા એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણા પાસ્તા સરસ એવા બફાય અને રેડી થઈ ગયા છે. તો હવે એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અહીં આપણે જે પાસ્તાનો મસાલો છે તેને એડ કર્યો છે. તમે મેગી મસાલા પણ એડ કરી શકો છો. અને ચીલી સોસ, સોયા સોસ અને રેડ સોસ, અહીંયા ત્રણેય સોસ મેં અહીંયા એડ કર્યા છે. એનાથી વધારે ટેસ્ટ આવે છે. આ રીતે આપણે પાસ્તા બનાવીશું. હવે અહીંયા આપણે સોયા સોસ એડ મેં કરી દીધો છે અને હવે આને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણા પાસ્તા બની અને રેડી થઈ ગયા છે. તમને જોતાં જ ખાવાનું મન થાય એટલા સરસ આપણા પાસ્તા બની બની ગયા છે. તો હવે આપણે બરાબર એને મિક્સ કરી લઈશું. આ પાસ્તા બાળકોને વધારે ભાવતા હોય છે. હવે આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. તો ઉપરથી થોડાક એવા લીલા ધાણા છે તેને એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું.
તો આ રીતે તમારે પાસ્તા બનાવવાના છે. તો હવે આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. તો હવે એક આપણે પ્લેટમાં એડ કરીશું.
હા, આવી જાય તમે જીવડા જેવું.
અહીંયા આપણા મસાલાવાળા પાસ્તા બની અને રેડી થઈ ગયા છે. આ પાસ્તા પચવામાં બહુ ભારે હોય છે અને ખાવામાં બહુ ટેસ્ટ હોય છે. તો અહીંયા આપણા પાસ્તા બની અને રેડી થઈ ગયા છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.
હા, તો એને લવ લપા.